દોસ્તો, આજના આ વિડીયોમાં પત્તાનું હું એવું જબરજસ્ત જાદુ લઈને આવ્યો છું જે જોઈને તમને મજા આવી જવાની છે. મજા તો આવશે, જોડે જોડે આ જ વિડીયોમાં હું તમને આ જાદુ કેવી રીતના થાય છે એ પણ શીખવાડવાનો છું, જેથી તમે આ મજા ડબલ કરી શકો, બીજા લોકોને આ જાદુ દેખાડી શકો. તો આ વિડીયો મજેદાર થવાનો છે, અંત સુધી જોજો, છેક સુધી જોજો, લાઈક કરી દેજો આ વિડીયોને. અને ફટાફટ આપણે જાદુ ચાલુ કરીએ. 52 પત્તાની એક કેટ મારા હાથમાં છે. 52 52 પત્તા અલગ છે અને મજાની વસ્તુ એ છે કે આ પત્તા હું તમારી સામે આવી રીતના ઊંધા કરીને ચીપવાનો છું, જેથી તમને કંઈ જ ડાઉટ ના રહે મગજમાં. ઠીક છે? આ જાદુમાં દોસ્તો તમે કોઈની બી જોડે પત્તા ચીપાવી શકો છો, કોઈની બી જોડે શફલ કરાવી શકો છો. આ જાદુ ગમે તેની જોડે ચાલશે, ગમે તે દર્શક હોય તમારી સમક્ષ એની જોડે ચીપાવો, ગમે તે કરાવો અને આ જાદુ ચાલશે એટલે ચાલશે જ બોસ. આ મેં ચીપી લીધા પત્તા. હવે હું આની અંદરથી મારા બે પત્તાના પ્રિડિક્શન હું કાઢીશ. આ પત્તાની અંદરથી મારા બે પત્તાના પ્રિડિક્શન કાઢીશ. કેમેરા પત્તા ઉપર જ રહેવા જોઈએ, જેથી જોવાવાળાઓને એવું ના લાગે કે હું કંઈ ચીટિંગ કરું છું. તો આમાંથી હું બે પત્તાનું પ્રિડિક્શન કાઢવાનો છું. હું જોઈ લઉં છું કે કયા બે પત્તા મારે કાઢવા છે અને એ પ્રિડિક્શન દોસ્તો જે હું કાઢવાનો છું એ તમે જોશો અને તમારો હોશ ઉડી જશે, એની ગેરંટી દોસ્તો મારી છે. તમે જાદુ જોતા રહો. ફટાફટ હું બે પત્તાનું પ્રિડિક્શન તમને કાઢીને અહીંયા મૂકું છું. આ મારું પહેલા પત્તાનું પ્રિડિક્શન છે અને આ મારું બીજા પત્તાનું પ્રિડિક્શન છે. આ બે પ્રિડિક્શન મેં અહીંયા કાઢ્યા છે, આ પણ હું તમને ફટાફટ બતાવીશ. અને આ જે પત્તાની ઢગલી મારા હાથમાં છે, હવે હું એમાંથી એક એક પત્તા આમ નીચે મૂકતો જઈશ અને સ્વાતિને કહીશ કે મને કોઈ પણ જગ્યાએ એ અહીંયા સ્ટોપ બોલી દે અને હું મારું પ્રિડિક્શન રિવીલ કરીશ. અહીંયા સ્વાતિએ સ્ટોપ કીધું. આ પત્તાની ઢગલી, આટલી પત્તાની ઢગલી થઈ, એની ઉપર મારું જે પહેલું પ્રિડિક્શન છે લાલની રાણી, એ હું અહીંયા આગળ મૂકી દઈશ. લાલની રાણી જે મારું પહેલું પ્રિડિક્શન છે, હું ઢગલીને ભેગી કરી દઈશ અને ફરીથી બીજા પ્રિડિક્શન માટે પણ એ જ પ્રોસેસ કરીશ કે હું અહીંયા પત્તા જે છે એ નીચે ધડાધડ ધડાધડ મૂકીશ અને સ્વાતિને કહીશ કે ફરીથી સ્ટોપ બોલે. સ્વાતિ અહીંયા સ્ટોપ બોલ્યા છે તો હું મારું જે બીજું પ્રિડિક્શન છે, જે છે ફલ્લઈનો દસ્સો, એ હું અહીંયા આગળ મૂકીશ અને ઢગલીને ફરી ભેગી કરી દઈશ. દોસ્તો, આટલું જ છે. દોસ્તો, મેં બે પ્રિડિક્શન કર્યા, મેં પત્તા ચીપ્યા તમારી સામે, પત્તાને એક પછી એક નીચે મૂક્યા. સ્વાતિએ જ્યાં સ્ટોપ કીધું ત્યાં સ્ટોપ કીધું અને જ્યાં સ્ટોપ કીધું દોસ્તો, એ જે બે જગ્યા છે એ એક અહીંયા આગળ છે જ્યાં આગળ લાલની રાણી હતી એ, અને એની ઉપરનું પત્તું દોસ્તો હું એક વખત તમારી સમક્ષ અહીંયા કાઢી લઈશ અને બીજો જે મારો ફલ્લઈનો દસ્સો હતો એ પ્રિડિક્શન દોસ્તો હું અહીંયા આમ બહાર કાઢી લઈશ. બાકીના પત્તા આપણે સાઈડમાં મૂકી દઈએ. આ બે પત્તાઓને જરા આપણે વચ્ચે લઈ લઈએ. આ દોસ્તો જે છે આ બે પ્રિડિક્શનની ઉપર જે પત્તા જ્યાં આગળ સ્વાતિએ સ્ટોપ કીધું છે, લાલની રાણીની જોડે જ્યાં સ્ટોપ કીધું હતું ત્યાં આગળ દોસ્તો આવી ગઈ ચરકટની રાણી અને ફલ્લઈનો દસ્સો જ્યાં આગળ સ્ટોપ કીધો હતો ત્યાં આગળ દોસ્તો આવી ગયો કાળીનો દસ્સો.
જોડીનું જાદુ, જબરદસ્ત જાદુ દોસ્તો, જ્યાં આગળ તમે જેવી રીતના જેની બી સાથે કરો. હવે હું તમને ટ્રીક બતાવવાનો છું કે આ વસ્તુ કેવી રીતના થઈ શકે છે. આ પત્તા દોસ્તો ગમે તે 52 પત્તાની કેટ લઈ લો, ગમે તેની સાથે તમે ચીપાવી લો, કોઈ જ વાંધો નથી, જાદુ એની જાતે જ થવાનું છે. ફરીથી હું તમને બતાવવા માટે ઊંધા કરીને તમે ગમે તે રીતના સફળ કરી દો આ પત્તાને, કોઈ જ વાંધો નથી. તમે કોઈ દર્શકને આખી કેટ આપી દો, એમને કહો કે તમે ચીપી લો, કોઈ જ વાંધો નથી. ચીપીને જ્યારે પત્તા તમારા હાથમાં પાછા આવે, જાદુ ત્યાં ચાલુ થાય છે. માની લો ચીપીને પત્તા તમારા હાથમાં આવ્યા, તમારે આ પત્તાનું પહેલું એટલે છેલ્લું અને પહેલું પત્તું જોઈ લેવાનું છે. આ કેસમાં મારું પહેલું પત્તું છે ચરકટનો બાદશાહ અને છેલ્લું પત્તું છે ચરકટનો એક્કો. આ બે પત્તા મારે ધ્યાનમાં રાખવાના છે અને આ બે પત્તાના જે જોડીદાર પત્તા છે, ચરકટના એક્કાનો જોડીદાર એટલે લાલનો એક્કો અને ચરકટના બાદશાહનો જોડીદાર એટલે ચરકટનો એક્કો, એ પત્તા હું આમાંથી મારા પ્રિડિક્શન તરીકે કાઢીશ. એટલે જાદુ ચીપાઈ જાય પછી તમારા હાથમાં આવે ત્યારથી જાદુ ચાલુ થાય કે છેલ્લું જે પત્તું છે અને પહેલું જે પત્તું છે એના જોડીદારને તમારે અહીંયા આગળ બહાર કાઢવાના. હવે માની લો કે એક તો લાલનો બાદશાહ છે અને એક જે છે એ છે અહીંયા આગળ લાલનો એક્કો મારે કાઢવાનો છે જોડીદાર તરીકે ચરકટના એક્કાની જોડે, બરાબર? ચરકટના એક્કાની જોડે લાલનો એક્કો આપણે શોધી નાખીએ અને એને આપણે પ્રિડિક્શનની સાથે અહીંયા મૂકીએ. આ લાલનો એક્કો આવી ગયો. ધ્યાન ખાલી તમારે એટલું જ રાખવાનું છે કે આ બે પ્રિડિક્શન, હવે હું પત્તા ખુલ્લા રાખીને તમને દેખાડું છું. આ બે પ્રિડિક્શન જે તમે કાઢ્યા એમાંથી પહેલું તમારે પ્રિડિક્શન એ લેવાનું છે તમારું છેલ્લું પત્તું છે. કારણ કે થશે શું કે આ જ્યારે પ્રિડિક્શન હું પત્તા મારા અહીંયા પડ્યા હશે એની ઉપર હું પ્રિડિક્શન મૂકીશ અને જ્યારે આ મૂકીશ તો આ ચરકટનો જે છેલ્લું પત્તું છે તમારું એ તમારા પ્રિડિક્શનના પત્તાની ઉપર આવશે ને આ બેની જોડી બની જશે. હવે આ તો તમને સીધો ખ્યાલ આવી ગયો કે આ પત્તાની ઉપર હું આમ મૂકીશ એટલે આ જોડી બની જશે, પણ બાદશાહનું શું? તો જ્યારે હું પહેલી વખત આ પત્તા નીચે મૂકવાના ચાલુ કરીશ ને ત્યારે હું એક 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 કરીને પત્તા અહીંયા મૂકીશ, જેથી મારું જે પહેલું પત્તું છે ને એ મારું અહીંયા આગળ છેલ્લું પત્તું બની જાય. આ જે ઢગલી હું ક્રિએટ કરું છું એમાં મારું જે પહેલું પત્તું હતું એ અહીંયા આગળ છેલ્લું બની ગયું. ચરકટનો જે બાદશાહ મારો ટોપ પર હતો એ નીચે આવી ગયો. માની લો કે દર્શકે અહીંયા સ્ટોપ કીધું તો આ મેં નવી ઢગલી જે તૈયાર કરી એમાં ચરકટનો બાદશાહ નીચે આવી ગયો. હું મારું પહેલું પ્રિડિક્શન લઈશ, અહીંયા આગળ મૂકીશ અને મારી ઓરિજિનલ ઢગલી જેમાં પહેલા પ્રિડિક્શનનું છેલ્લું પત્તું હતું એને હું અહીંયા ઉપર મૂકી દઈશ. એટલે આ લાલનો એક્કો અને ચરકટનો એક્કો જે છે એ બંને ભાઈઓ ભેગા થઈ ગયા. અને પાછી ઢગલી મેં લઈ લીધી, નીચેવાળા પત્તા નીચે રાખ્યા, બાકીના પત્તા હાથમાં હતા એ ઉપર મૂક્યા, જેથી મારો ચરકટનો એક્કો છે એ ફરી લાસ્ટ આવી જાય અને હું એ જ કામ ફરીથી કરી શકું કે અમુક પત્તા ટાઈમપાસ કરવા માટે આવી રીતના હું નીચે મૂકતો જાઉં. અહીંયા સ્ટોપ કીધું, આ લાલનો બાદશાહ મેં મૂક્યો, એની ઉપર હું આ ચરકટનો બાદશાહવાળો પત્તા મૂકી દઉં એટલે મારી બંને પેર ગોઠવાઈ ગઈ. પછી તમારે સીધું કંઈ નહીં, પત્તા આમ રિવીલ કરવાના, થોડો ટાઈમપાસ કરવાનો, થોડી કથા કરવાની અને પછી આ બે પત્તા બહાર કાઢવાના કે આ બે જે મારા પ્રેડિક્શન હતા એની ઉપર દર્શકે જ્યાં સ્ટોપ કીધું એ સ્ટોપ ક્યાં કીધું. તો લાલના બાદશાહની જોડે એનો જોડીદાર બાદશાહ આવી ગયો અને લાલના એકાની જોડે એની જોડીદાર એકો આવી ગયો. એવી રીતના દર્શકને એવું થવું જોઈએ કે ભાઈ મેં કીધું એ જ પત્તું કીધું જે સામેવાળાનું પ્રિડિક્શન હતું ત્યાં જ આગળ મેં સ્ટોપ કીધું ને તો એને જાદુ લાગશે ને મજા આવશે. તમને કેવો લાગ્યો આ જાદુ? તમને કેવો લાગ્યો વિડીયો? સરસ લાગ્યો હોય તો દોસ્તો લાઈક કરો, શેર કરો બધાની સાથે, સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ 7 Games Gujarati. જય હિન્દ.